તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અને chhotaudepur જિલ્લામાં કમોસમી વરસાદના કારણે વધારે પડતા માવઠાના કારણે અમે સરકાર સુધી આ વાત ખેડૂતોની પહોંચે અને કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ ખેડૂતોની વાત સરકાર સુધી પહોંચે એના માટે અમે બધા આપશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે જે રીતે ખાસ કરીને અત્યારે કપાસ, તુવેર, મકાઈ અને દિવેલા, દિવેલાનું બિયારણ, મકાઈનું બિયારણ અને તુવેરનું બિયારણ સદંતર ફેલ થયું છે. તદુપરાંત જે કપાસની તો લગભગ મોડામાં આવેલો કોળિયો ખેડૂતોના હાથમાંથી છીનવાઈ રહ્યો છે કે કપાસ ઉગાડેલા હતા, ઘણા બધા પાછળથી બી વાવેતર થયું હતું, વધુ પડતા વરસાદના કારણે ખેડૂતો ઓલરેડી ચિંતિત ચિંતિત તો છે જ, સાથે સાથે એક કુદરતનો પણ દંડો પડ્યો છે અને જેથી ખેડૂતોની હાલત બહુ ખરાબ છે. અત્યારે નવી વાવણી કરવા માટે ખેડૂતો પાસે પૈસા નથી, ખેડૂતો દાગીના ગીરવે મૂકીને ખેતી કરતા હોય છે. એની બધી માંગને લઈને અમે આપશ્રીને અમારી આ રજૂઆત તમને સોંપવા માટે આવ્યા છે.